અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મોવા ટાઉન ટીઆઈ તથા તેમની સમગ્ર ટીમના બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેક કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ચેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જેવા હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે આ સમગ્ર મુદ્દા આવીની કિંમત દસ લાખ રૂપિયા છે. જેમાં દસ લાખ માં વિલાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને તે કઈ મુદ્દામાં ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા તો પોલીસ ના પણ બે જણા રહી ગયા અને આજે